84 વર્ષ પછી દિવાળી પર વૈભવ લક્ષ્મી યોગ રચાય છે. 4 રાશિઓ પર મહાલક્ષ્મીની દિવ્ય દ્રષ્ટિ. 84 વર્ષ પછી દિવાળી પર વૈભવ લક્ષ્મી યોગ રચાશે. આ 4 રાશિઓ મહાલક્ષ્મીના દિવ્ય દ્રષ્ટિથી ધન્ય થશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે 84 વર્ષ પછી દિવાળી પર અત્યંત દુર્લભ વૈભવ લક્ષ્મી યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ દિવાળી 4 રાશિના લોકો માટે અત્યંત શુભ બની રહી છે. આ દિવાળી 4 રાશિના લોકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. આ દિવાળી 4 રાશિના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવશે. તેનું વિશેષ મહત્વ છે. આ તહેવાર દર વર્ષે કાર્તિક અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે અને આ દિવસે ધનની દેવી દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. ઉપરાંત પૂજા સમય સુધી ઉપવાસ રાખવામાં આવે છે. દેશ વિદેશમાં દિવાળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી પણ આવે છે. મિત્રો, દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વ્યવસાયને પણ એક નવું પરિમાણ મળે છે. વૈદિક કેલેન્ડર મુજબ કાર્તિક મહિનાની અમાસ તિથિ 20 ઓક્ટોબરના રોજ બપોરે 3:44 વાગ્યે શરૂ થશે અને 21 ઓક્ટોબરના રોજ સાંજે 5:54 વાગ્યે સમાપ્ત થશે. દિવાળીનો તહેવાર પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. 21 ઓક્ટોબરની સાંજ કાર્તિક મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિની શરૂઆત છે. આ માટે 20 ઓક્ટોબરના રોજ દિવાળી ઉજવવી યોગ્ય રહેશે. 84 વર્ષ પછી દિવાળી એક ખૂબ જ ખાસ સંયોગ બનવા જઈ રહી છે, જેના કારણે આ દિવાળી 4 રાશિના લોકો માટે સુવર્ણ સમય લાવશે. હા મિત્રો, કારણ કે 84 વર્ષ પછી વૈભવ લક્ષ્મી યોગની સાથે ફરીથી દિવાળી પર ઘણા શુભ યોગ બનવા જઈ રહ્યા છે. વર્ષ 1941માં દિવાળીના દિવસે શિવવાસ યોગ અને વૈભવ લક્ષ્મી યોગનું સંયોજન થયું હતું. હવે 2025માં દિવાળીના દિવસે શિવવાસ યોગ અને વૈભવ લક્ષ્મી યોગનો સંયોગ થશે. 1941માં ચિત્રા નક્ષત્રનો પણ સંયોગ થયો હતો. હા, આ વર્ષે પણ દિવાળીના દિવસે ચિત્રા નક્ષત્ર સાથે વૈધૃતિ યોગનો સંયોગ છે. મિત્રો, એકંદરે 84 વર્ષ પછી દિવાળી એક જ દિવસે નક્ષત્ર અને યોગ પર ઉજવવામાં આવશે. 84 વર્ષ પછી વૈભવ લક્ષ્મી યોગ બનવાને કારણે બધી 12 રાશિઓ પર તેનો ખાસ પ્રભાવ જોવા મળશે. તે જશે, પરંતુ હવે 4 રાશિના લોકોનો સમય ખૂબ જ સારો રહેવાનો છે.
હા મિત્રો, આ દિવાળી માં લક્ષ્મીના આશીર્વાદથી ચાર રાશિના લોકોના જીવનમાં ધનના ભંડાર ખુલવા જઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર રાશિઓ વિશે જે દિવાળી પર વૈભવ લક્ષ્મી રાજયોગ બનવાથી મકર રાશિના લોકોના જીવનમાં પરિવર્તન લાવશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલા સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો અને માં આદિલક્ષ્મીના આશીર્વાદ મેળવો. ઉપરાંત વિડીયોને એક સુંદર લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયાંતરે જ્યોતિષ સંબંધિત બધી માહિતી મળતી રહે. તો ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, ધનુ. ધનુ રાશિવાળાઓ, ચાલો તમને જણાવીએ કે આ દિવાળી 84 વર્ષ પછી તમારા જીવનમાં ખરેખર એક અદ્ભુત ક્ષણ લઈને આવે છે, જેની તમે ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. હા મિત્રો, આ દિવાળી જ્યારે કાર્તિક અમાવસ્યાની રાત્રે દીવાઓની હરોળ ઝળહળશે, ત્યારે તમારા જીવનનો અંધકાર પ્રકાશમાં પરિવર્તિત થશે. ધનુ રાશિના સ્વામી ગુરુ પોતે તમને પોતાની શુભ દૃષ્ટિથી આશીર્વાદ આપી રહ્યા છે. આ દિવાળી તમારા માટે સુખ, સમૃદ્ધિ અને સફળતાનો અદ્ભુત સંગમ બનવા જઈ રહી છે. આ સંયોગ સામાન્ય નથી, તે તે દિવ્ય ક્ષણ છે જ્યારે લક્ષ્મી અને નારાયણ બંને એક સાથે ધનુ રાશિ પર પોતાના આશીર્વાદ વરસાવશે. ધનુ રાશિવાળાઓ, તમારી પાસે એક અદ્ભુત ગુણ છે, સકારાત્મકતા અને વફાદારી. જો કે છેલ્લા કેટલાક સમયથી તમને લાગ્યું હશે કે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળ્યું નથી, તમારા પ્રયત્નો અધૂરા લાગ્યા છે. પરંતુ આ દિવાળી તમારા કાર્યોના ફળની જાગૃતિનો સમય છે. હવે તમને તમારી મહેનતનું બમણું, ચાર ગણું પણ પૂર્ણ ફળ મળશે. વ્યવસાય કરનારાઓ માટે આ દિવાળી નવી ઊંચાઈઓ લાવશે. તમારી વ્યવસાયિક યોજનાઓ વેગ પકડશે, રોકાણો નોંધપાત્ર નફો આપશે અને ભાગીદારીમાં કામ કરતા લોકો અણધારી સફળતાનો અનુભવ કરશે. નોકરી કરતા ધનુ રાશિના વ્યક્તિઓ માટે આ સમય પ્રમોશન, વૃદ્ધિ અને નવી જવાબદારીઓનો સંકેત આપે છે. આ કેમ શક્ય છે? આનું કારણ એ છે કે ગુરુ અને શુક્રનો યુતિ ધનુ રાશિના નવમા ભાવમાં રાજયોગ બનાવી રહ્યો છે, જે એક સ્થિતિ છે જે નસીબ, ધર્મ અને ઉચ્ચ આદર્શોનું પ્રતીક છે. આનો સીધો અર્થ એ છે કે નસીબ હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે.
આ દિવાળી ધનુ રાશિના વ્યક્તિઓ માટે રાહત લાવશે જેઓ લાંબા સમયથી નાણાકીય અવરોધો, મુકદ્દમા અથવા સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન છે. તમને એવું લાગશે કે જાણે તમારા જીવનમાંથી અચાનક બોજ હટી ગયો હોય. 20 ઓક્ટોબરની રાત્રે જ્યારે તમે તમારા આંગણામાં દીવો પ્રગટાવો છો, ત્યારે પ્રકાશ ફક્ત દિવાલો જ નહીં પરંતુ તમારા ભાગ્યને પણ પ્રકાશિત કરશે. આ રાત્રે લક્ષ્મી અને નારાયણનો ખાસ યુતિ તમારા ઘરમાં ધન અને સૌભાગ્યના મોજા ફેલાવશે. આ દિવાળી વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકો માટે પણ ખૂબ જ શુભ છે. ગુરુના આશીર્વાદથી તમારી બુદ્ધિ તેજ થશે અને પરિણામો તમારી અપેક્ષા કરતાં વધુ સારા આવશે. પ્રેમ અને વૈવાહિક જીવનની વાત કરીએ તો આ દિવાળી ધનુ રાશિના લોકો માટે સંબંધોમાં નવી હૂંફ લાવશે. સંબંધોમાં ચાલી રહેલા કોઈપણ વિવાદનો ઉકેલ આવશે. અપરિણિત લોકો માટે લગ્નની સંભાવનાઓ ખુલી રહી છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ આ દિવાળી તમારા માટે ખૂબ જ ખાસ છે. તમે અચાનક ધ્યાન, પૂજા અને આધ્યાત્મિક અભ્યાસ તરફ વધુ ઝુકાવ અનુભવશો. આ એક સંકેત છે કે બ્રહ્માંડ હવે તમને ઉચ્ચ ચેતના તરફ દોરી રહ્યું છે. ઉપાય: દિવાળીની રાત્રે પિત્તળના દીવામાં શુદ્ધ ઘી ભરેલો દીવો પ્રગટાવો અને તેમાં 2 લવિંગ ઉમેરો. પછી ઓમ બ્રીમ બૃહસ્પતે નમઃ 11 વાર જાપ કરો. આ ઉપાય તમારા જીવનમાં જ્ઞાન, સંપત્તિ અને સૌભાગ્યને કાયમ માટે સ્થાપિત કરશે. સાવધાની: ધનુ રાશિના લોકોએ આ સમયે કોઈપણ ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને નાણાકીય બાબતોમાં ધીરજ રાખો. ગુરુ તમને સ્થિર સફળતાનો આશીર્વાદ આપશે, પરંતુ આ સફળતા ફક્ત ધીરજથી જ ટકી રહેશે. પ્રિય ધનુ, આ દિવાળી ફક્ત દીવા અને મીઠાઈઓ સુધી મર્યાદિત ન રાખો. આ દિવાળી તમારા નસીબને પુનઃસ્થાપિત કરવાનો તહેવાર છે. જેમ દીવો અંધકારમાં પોતાનો પ્રકાશ ફેલાવે છે, તેમ તમારી મહેનત હવે તમારી ઓળખ બનશે. નંબર 2, કુંભ. કુંભ રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે આ દિવાળી તમારા માટે એક સ્વપ્ન સાકાર થવા જેવી રહેશે. હા મિત્રો, કારણ કે 84 વર્ષ પછી બનતો આ દિવ્ય લક્ષ્મીનારાયણ યોગ તમારી રાશિને સીધી રીતે પ્રકાશિત કરશે. હા મિત્રો, આ તે દુર્લભ સમય છે જ્યારે આકાશી ગ્રહોની સ્થિતિ તમારા જીવનની દિશા બદલવા જઈ રહી છે.
પ્રિય કુંભ રાશિ, તમે છેલ્લા કેટલાક વર્ષોમાં સંઘર્ષ, અસ્થિરતા અને માનસિક દબાણનો અનુભવ કર્યો છે. ક્યારેક કામ અટકી ગયું હતું અને ક્યારેક તમે જેના પર વિશ્વાસ કર્યો હતો તે લોકોએ તમને છોડી દીધા હતા. પરંતુ હવે તે સમય સમાપ્ત થવાનો છે. હા મિત્રો, જ્યારે 20 ઓક્ટોબરની રાત્રે કાર્તિક અમાવસ્યાના દીવા પ્રગટાવવામાં આવશે, ત્યારે તમારી રાશિ માટે ભાગ્યના દરવાજા ખુલશે. કુંભ રાશિના સ્વામી શનિદેવ હાલમાં તમારા કર્મ ભાવમાં શુભ સ્થિતિમાં છે અને ગુરુ તેમની તરફ જોઈ રહ્યા છે. આ સંયોજન સામાન્ય નથી મિત્રો. આ તે દૈવી ક્ષણ છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એક સાથે સક્રિય થાય છે. જ્યારે આવું થાય છે, ત્યારે જીવનમાં અચાનક પ્રગતિ, સંપત્તિ અને સન્માન વહેવા લાગે છે. 84 વર્ષ પછી દિવાળી પર બનનારો શિવવાસ યોગ અને ચિત્રા નક્ષત્રનો આ સંયોજન કુંભ રાશિને કાર્યસ્થળ પર માન્યતા આપશે. મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નવી જવાબદારીઓ, પ્રમોશન અથવા પ્રતિષ્ઠા મળવાની શક્યતા છે. ઉપરાંત, જે લોકો ઉદ્યોગપતિ છે તેમના માટે આ દિવાળી નવી તકો અને અણધાર્યા નફાનું પ્રતીક બની રહી છે. કુંભ રાશિના લોકો તેમની દૂરંદેશી અને સર્જનાત્મક વિચારસરણી માટે જાણીતા છે. આ દિવાળી પર તમારા માટે આ ગુણ સફળતાની સીડી બનશે. તમે જે પણ નવો પ્રયાસ કરો છો તેને બ્રહ્માંડનો ટેકો મળશે, ખાસ કરીને ટેકનોલોજી, મીડિયા, સામાજિક પ્લેટફોર્મ અથવા શિક્ષણ સાથે સંકળાયેલા લોકો માટે. આ સમય ઐતિહાસિક હોઈ શકે છે. મિત્રો, 20 ઓક્ટોબરની રાત્રે જ્યારે તમે દેવી લક્ષ્મીની પૂજા કરો છો, ત્યારે તમારી રાશિના ધન ગૃહમાં સુદર્શન યોગ બનશે. આનો સીધો અર્થ અચાનક નાણાકીય લાભ, અટકેલા ભંડોળની પુનઃપ્રાપ્તિ અને નવી મિલકતની શક્યતા છે. મિત્રો, આ દિવાળી ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહેલા લોકો માટે શુભ મુહૂર્ત લાવે છે. કુંભ રાશિ માટે આ ઘરમાં શાંતિ, પ્રેમ અને સહયોગનો સમય છે. આ દિવાળીના પ્રકાશમાં પરિવારના સભ્યો વચ્ચેના કોઈપણ મતભેદો અથવા અંતર અદૃશ્ય થઈ જશે. માતાપિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને પરિવારમાં કોઈ શુભ ઘટના કે શુભ ઘટનાના સંકેતો પણ જોવા મળશે. પ્રેમ જીવન માટે પણ આ સુવર્ણ સમય છે. જેમને પ્રેમ સંબંધોમાં અવરોધોનો સામનો કરવો પડ્યો હતો તેમને હવે તેમનો માર્ગ ખુલ્લો મળશે. જે લોકો અપરિણિત છે તેમના લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે. આ દિવાળી માનસિક સંતુલન અને આત્મવિશ્વાસ બંને પાછું લાવશે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી આ દિવાળી કુંભ રાશિ માટે ખાસ મહત્વ ધરાવે છે.
શનિ અને ગુરુનો પ્રભાવ તમને ક્રિયા અને ભક્તિ બંનેને સંતુલિત કરવાનું શીખવશે. આ તે સમય છે જ્યારે તમે તમારા આત્માના હેતુને સમજી શકશો. હા મિત્રો. ઉપાય: દિવાળીની રાત્રે કાળા તલ અને સરસવના તેલથી બનેલો દીવો પ્રગટાવો. તેને તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર દક્ષિણ તરફ મુખ કરીને મૂકો અને ઓમ શમ શનિશ્ચરાય નમઃનો 11 વાર જાપ કરો. આ ઉપાય નકારાત્મક ઉર્જા દૂર કરશે અને તમારા જીવનમાં સ્થિરતા અને સુરક્ષા પ્રદાન કરશે. સાવધાની: કુંભ રાશિના લોકોએ કોઈપણ ઉતાવળિયા અથવા આવેગજન્ય નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. શનિની ઉર્જા તમને ખૂબ ઊંચાઈઓ પર લઈ જશે, પરંતુ ફક્ત ધીરજ અને સંયમ જ આ સફળતાને ટકાવશે. નંબર 3, મિથુન. મિથુન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ દિવાળી તમારા માટે એક નવી સવારથી ઓછી નહીં હોય. હા મિત્રો, 84 વર્ષ પછી જ્યારે દિવ્ય લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે, ત્યારે તમારી રાશિ માટે ભાગ્યના દરવાજા ખુલી રહ્યા છે. હા મિત્રો, આ દિવાળી મિથુન રાશિના લોકોના જીવનમાં એક નવી દિશા, નવો આત્મવિશ્વાસ અને નવી ઓળખ લાવશે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમે માનસિક અસ્થિરતા, નિર્ણયોમાં મૂંઝવણ અથવા નાણાકીય દબાણનો અનુભવ કરી રહ્યા હશો. પરંતુ હવે આ દિવાળી તમને તે અંધકારમાંથી બહાર કાઢીને પ્રકાશ તરફ લાવવા માટે છે. વધુમાં, મિથુન રાશિના અધિપતિ બુધ આ દિવાળી દરમિયાન લક્ષ્મી યોગમાં સક્રિય થઈ રહ્યો છે. જ્યારે બુધની શુભ દૃષ્ટિ ધન ઘર પર પડે છે, ત્યારે વ્યક્તિની વાણી, બુદ્ધિ અને વ્યવસાયિક નિર્ણયો સોનાની જેમ ચમકે છે. આ જ કારણ છે કે આ દિવાળી મિથુન રાશિના લોકો માટે સંપત્તિ વૃદ્ધિ અને સફળતાની તકો લઈને આવે છે. નોકરી કરતા લોકોને તેમના કાર્યસ્થળ પર આદર, પ્રશંસા અને પ્રમોશનની તકો મળશે. ઉદ્યોગપતિઓ માટે આ દિવાળી જૂના ગ્રાહકો, નવા રોકાણકારો અને અણધાર્યા નફાનું વળતર લઈને આવે છે. અટકેલા પૈસા હવે તમારા જીવનમાં આવશે અને આયોજિત કાર્યો પૂર્ણ થવા લાગશે. દિવાળીની રાત્રે જ્યારે તમે દીવા પ્રગટાવશો, ત્યારે ગુરુનો વિશેષ પ્રભાવ તમારા પાંચમા ભાવમાં હશે, એટલે કે તમારી મહેનત ભાગ્યમાં ફેરવાવાની છે. હા મિત્રો, તમે બોલો છો તે દરેક શબ્દ તેની આકર્ષણ અને પ્રભાવમાં વધારો કરશે અને લોકો તમારા શબ્દોથી પ્રભાવિત થશે. આ જ કારણ છે કે આ સમય મિથુન રાશિના લોકો માટે જાહેર છબી, મીડિયા, લેખન અને સંદેશાવ્યવહાર સંબંધિત કાર્યમાં પ્રગતિનો સમયગાળો છે.
કૌટુંબિક દ્રષ્ટિકોણથી આ દિવાળી તમારા ઘરમાં શાંતિ અને આનંદ લાવશે. સંબંધોમાં ગેરસમજણોનો અંત આવશે અને પરિવારના સભ્યોમાં નવી સમજણ ઉભરી આવશે. જે લોકો અપરિણિત છે તેમના માટે લગ્ન અથવા સગાઈ ક્ષિતિજ પર છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય નાણાકીય લાભ માટે અત્યંત શુભ છે. રોકાણ સારું વળતર આપશે, ખાસ કરીને શેર, મિલકત અથવા નવા વ્યવસાયમાં પ્રવેશ કરવા માંગતા લોકો માટે આ દિવાળી સફળતાનો પ્રવેશદ્વાર છે. ઉપાય: દિવાળીની રાત્રે તાંબાના વાસણમાં પાણી ભરો, તેમાં એલચી અને થોડું કપૂર ઉમેરો, પછી ઓમ બુધાય નમઃનો જાપ કરો. 11 વાર જાપ કરો અને તુલસીના છોડને જળ અર્પણ કરો. આ વિધિ બુધ ગ્રહને પ્રસન્ન કરશે અને તમારી બુદ્ધિ અને વાણી બંનેમાં શુભતા લાવશે. સાવધાન, મિથુન રાશિના જાતકો, આ દિવાળીમાં કોઈપણ દલીલો કે વિવાદ ટાળો, ખાસ કરીને પરિવાર અને મિત્રો સાથે. તમારી વાણીની તેજસ્વીતા તમને ઉન્નત કરશે, પરંતુ ઘમંડ પણ તમને નીચે લાવી શકે છે. નંબર 4, કન્યા. કન્યા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ દિવાળી તમારા જીવનની સૌથી શુભ દિવાળીઓમાંની એક બનવા જઈ રહી છે, કારણ કે 84 વર્ષ પછી બનતો આ લક્ષ્મીનારાયણ યોગ તમારી રાશિ માટે સિદ્ધિ અને સમૃદ્ધિનો સમયગાળો લાવશે. કન્યા રાશિના સ્વામી બુધ અને શુક્ર બંને આ વખતે ખાસ સહાયક છે. આ અદ્ભુત સંયોજન તમારા જીવનમાં સ્થિર સફળતા અને નાણાકીય વિસ્તરણ લાવશે. કન્યા રાશિના લોકો, તમે હંમેશા મહેનતુ અને વ્યવહારુ છો, પરંતુ ક્યારેક તમારી મહેનતનું ફળ મોડું મળે છે. હવે તે વિલંબ સમાપ્ત થવાનો છે. આ દિવાળીમાં તમને દરેક પ્રયાસનું ફળ મળશે અને તે પણ બમણું. જ્યારે તમે 20 ઓક્ટોબરની રાત્રે દીવા પ્રગટાવશો, ત્યારે શુભ ગ્રહોનો પ્રભાવ તમારા દસમા ભાવમાં રહેશે. આનો અર્થ એ છે કે તમારા કર્મ તેજસ્વી રહેશે અને તમારું નસીબ સક્રિય રહેશે. તમે જે પણ કાર્ય કરો છો તે ઝડપી સફળતા લાવશે. નોકરિયાત કન્યા રાશિના લોકોને નવી સ્થિતિ, બોનસ અથવા સન્માન મળશે, જ્યારે વેપારીઓ માટે આ દિવાળી નવા સોદા, વિદેશી સંપર્કો અને ગ્રાહકોમાં વધારો લાવશે. જે લોકો લાંબા સમયથી કોઈ મોટા પ્રોજેક્ટ અથવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે, તેઓ હવે તેના પરિણામો સફળતામાં જોશે. પરિવાર અને સંબંધો માટે આ ખૂબ જ સૌમ્ય સમય છે. ઘરમાં કોઈપણ જૂના તણાવ કે વિવાદો ઉકેલાશે. માતા પિતા અને જીવનસાથી તરફથી સહયોગ વધશે. મિત્રો, આ દિવાળી સુખી કૌટુંબિક પુનઃમિલન લાવશે. સંપત્તિ અને મિલકતના દૃષ્ટિકોણથી કન્યા રાશિના લોકો માટે આ દિવાળી ખાસ છે.
84 વર્ષ પછી બનેલો આ દુર્લભ સંયોગ તમારા બીજા ઘરને મજબૂત બનાવે છે, એટલે કે બેંક બેલેન્સ, રોકાણ અને બચતમાં વધારો થવાની શક્યતા છે. જમીન, વાહન અથવા નવું ઘર ખરીદવા માંગતા લોકો માટે પણ આ સમય શુભ રહેશે. આધ્યાત્મિક રીતે આ દિવાળી કન્યા રાશિના લોકો માટે મનની શાંતિ અને આત્મવિશ્વાસ લાવે છે. તમારું ધ્યાન પૂજા, ધ્યાન અથવા આધ્યાત્મિક અભ્યાસ તરફ જશે અને આ તમારી સાચી શક્તિ બનશે. ઉપાય: દિવાળીની રાત્રે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને દેવી લક્ષ્મી સામે 21 વખત ઓમ શ્રી નમઃનો જાપ કરો. ઉપરાંત ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં લીલો કપડું ફેલાવો અને તેના પર તુલસીનો છોડ મૂકો. આ ઉપાય નાણાકીય સ્થિરતા અને સૌભાગ્ય બંને લાવશે. સાવધાન! આ સમયે કોઈપણ નવી લોન કે ઉધાર લેવાનું ટાળો. રોકાણ કરતી વખતે સમજદારીપૂર્વક નિર્ણયો લો. કન્યા રાશિના જાતકો વિશ્લેષણાત્મક હોય છે, તેથી ઉતાવળ નુકસાનકારક હોઈ શકે છે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય લક્ષ્મી નારાયણ લખો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો, જેથી આ દિવાળીમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ બધા પર રહે. આભાર મિત્રો.